નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat first. હું છું આપની સાથે વિક્રમ. ગુના અને ગુનેગારો વિશે વાત કરીશું. અપરાધની દુનિયાની દરેક હરકત પર સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. હવે વાત પોલીસની સિંઘમ ઇમેજ અને કાયદો વ્યવસ્થાના ધજાગરા ઉડાવતી ઘટનાની, કે જ્યાં સામાન્ય બાબતે બે વાહન ચાલકો બાખડ્યા અને પછી પોતે દાદા હોય તેમ ફોન કરીને પોતાના માણસોને બોલાવ્યા અને પછી બનાસકાંઠાના ભાભરમાં ખેલાયું ભર બજારે ધીંગાણું.
આ દ્રશ્યો યુપી કે બિહારના નહીં, પણ કમનસીબે ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ભાભરના છે, જ્યાં ફિલ્મના કોઈ સીનની જેમ રસ્તા પર લાકડી અને ધારિયા જેવા હથિયારો લઈ બે જૂથ નીકળી પડ્યા. એ પછી તો ધીંગાણું થયું, જેમાં અનેક લોકો ઘાયલ થયા અને રોડ પર લોહી લુહાણ હાલતમાં પડ્યા. આ બધું પતી ગયું ત્યાં સુધી બનાસકાંઠા પોલીસના કાન સુધી વાત નહોતી પહોંચી કે જાણી જોઈને પોલીસ આવી નહોતી એ ખબર નથી, પણ ફિલ્મની જેમ ધીંગાણું પતી ગયા પછી પોલીસની એન્ટ્રી થઈ. બનાસકાંઠામાં કાયદો વ્યવસ્થાના ધજાગરા, ભાભરમાં ભર બજારે ધીંગાણું ખેલાયાનો વિડીયો. સામાન્ય બાબતે થયેલી માથાકૂટમાં થયું ધીંગાણું. બનાસકાંઠા પોલીસ સામે ઘૂંટણીએ પડેલા આ સાતે શખ્સોના ચહેરા જુઓ. પોલીસના જાપ્તામાં આવી ગયા પછી ભલે આ લોકો મીંદડીની જેમ બેઠા હોય, પરંતુ ત્રીસ એપ્રિલે ભાભરની બજારમાં ધીંગાણાના જે ફિલ્મી દ્રશ્યો જોવા મળ્યા હતા તેમાં આ સાતેય આરોપીઓ પણ સામેલ હતા. ધીંગાણાનું મૂળ મુખ્ય આરોપી બાવનસિંહ વિષ્ણુભા રાઠોડ અને તેનો ભાણેજ વિજયસિંહ ઝાલા હતો, જેની સાથે મળીને અન્ય આરોપીઓએ આતંક મચાવ્યો હતો. તો બીજી તરફ આ ગુનામાં ફરિયાદ કરનાર પક્ષના લોકોએ પણ આતંક મચાવવામાં પાછી પાની નહોતી કરી, એટલે જ પોલીસે નવ લોકો સામે નામજોગ તેમજ ત્રીસ લોકોના ટોળા વિરુદ્ધ ત્રણસો સાત અને રાયોટિંગનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે, જે પૈકી સાત આરોપીની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓમાં મુખ્ય આરોપી બાવનસિંહ વિષ્ણુભા રાઠોડ, વિજયસિંહ પિન્ટુભા ઝાલા, લાલભા રાઠોડ, સુરજસિંહ રાઠોડ, ચંદનસિંહ રાઠોડ, ઋષિરાજ રાઠોડ અને કુલદીપસિંહ રાઠોડનો સમાવેશ થાય છે. સાતેય આરોપી વિરુદ્ધ રાયોટિંગ સહિતની કલમ હેઠળ ગુનો નોંધી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ ભાભરની અંદર કેટલાક તત્વોની વચ્ચે એક મોટા ઝઘડાનું સ્વરૂપ લેવાય છે. જે ભાભરમાં જે ભાભરના ત્રણ રસ્તા છે તેની વચ્ચોવચ્ચ એ લોકોની વચ્ચે ઝઘડો અને મારામારીનો બનાવ બને છે. આ બાબતની જાણ થતાં તુરંત જ અમારી લોકલ પોલીસ તથા એલસીબી એસઓજીનો સ્ટાફ અને અમારા એએસપી જે છે એ ઘટના સ્થળે પહોંચી જાય છે. ઘટનાનું સ્વરૂપ લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ માત્ર થોડા કલાકોની અંદર જ સાત જેટલા આરોપીને અટક કરવામાં આવે છે.
ભાભરની ભર બજારમાં કેવી રીતે થયું ધીંગાણું? કેમ બંને પક્ષ વચ્ચે આ હદે વણસી ગઈ વાત? ભાભરમાં ધોળા દિવસે બે જૂથના લોકો લાકડી અને ધારિયા લઈને નીકળી પડ્યા અને એકબીજા સાથે મારામારી કરી. પણ એવી તો કઈ વાત હતી કે ઝઘડો આટલો મોટો થઈ ગયો? હવે તેના વિશે વાત કરીએ. તારીખ ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ, સમય સાંજના છ કલાક, સ્થળ ભાભર, બનાસકાંઠા. ફરિયાદી મુકેશ ઠાકોર છોટા હાથી ગાડી લઈને નીકળ્યા હતા, ત્યારે એ જ રસ્તેથી કાર લઈ બાવનસિંહ રાઠોડ અને તેના ભાણેજ વિજયસિંહ ઝાલા જઈ રહ્યા હતા. તે સમયે સામાન્ય ટક્કર વાગતા મુકેશ ઠાકોર અને બાવનસિંહ વચ્ચે ઝઘડો થયો હતો. ત્યારબાદ મુકેશ અને બાવનસિંહે ફોન કરી પોતપોતાના માણસોને બોલાવ્યા હતા. તેની થોડી જ વારમાં બંને પક્ષના લોકો હાથમાં લાકડી અને ધારિયા લઈ ભાભરની બજારમાં આવી ગયા. જેમ ફાવે તેમ બોલવા લાગ્યા, નાની મોટી સ્ટોલ પર તોડફોડ કરવા લાગ્યા, દુકાનો બંધ કરાવવા લાગ્યા અને એકબીજા પર હુમલો કરવા લાગ્યા. એકબીજા પર થયેલા હુમલામાં બંને પક્ષના લોકો લોહી લુહાણ થવા લાગ્યા. ધીંગાણું થયું એ દ્રશ્યો જોશો તો ખ્યાલ આવશે કે ખરેખર આ ગુજરાતના બનાસકાંઠા જિલ્લાનું ભાભર છે કે પછી યુપી બિહારનું કોઈ શહેર. એ હદે રસ્તા પર આતંક સર્જાયો હતો. લોકો ટપોટપ દુકાનો બંધ કરવા લાગ્યા. ટોળામાંથી મારો મારો તેવા અવાજ સાંભળવા મળી રહ્યા હતા. તોડફોડ થઈ રહી હતી. જે ભાભરની બજાર ગ્રાહકોથી ધમધમતી હતી, એ બજારમાં આતંક મચાવવા આવેલા બંને પક્ષના ટોળા જોવા મળી રહ્યા હતા. એકબીજાના લોહી વહાવ્યા બાદ ટોળું વિખેરાઈ ગયું અને એ પછી સિંઘમ પોલીસ બધું શાંત પાડવા આવી. જાણે કોઈ મોટું કામ કર્યું હોય એમ સાત આરોપીઓને પકડી ધાડ મારી હોય એમ પ્રેસ કોન્ફરન્સ કરી.
નામના વ્યક્તિ પોતાનો છોટા હાથી ગાડી લઈને નીકળે છે, ત્યારે તેની સાથે જે છે એ બલેનો ગાડીમાં ચાલક બાવનસિંહ વિષ્ણુભા રાઠોડ તથા તેમની સાથે તેમના ભાણેજ વિજયસિંહ ઉર્ફે પિન્ટુભા દાદુભા ઝાલા જે છે એ ગાડી માત્ર અડી જવાના નાનકડા બનાવમાં બંનેની વચ્ચે એક ઝઘડો થાય છે અને બંને એકબીજાની સાથે ઝપાઝપી જેવો બનાવ કરે છે. ત્યારબાદ બંને ઈસમો જે છે એ પોતાના પરિવારને અને તથા મિત્રોને ફોન કરીને બોલાવે છે કે અહીંયા મારે એક નાનો મોટો આવો ઝઘડો થયો છે, અને ત્યારબાદ તેમના પરિવારજનો અને તેમના મિત્રો આવી અને એકબીજાની સામે વધારે મોટો ઝઘડો કરે છે.
બંને પક્ષના લોકો ધરાવે છે ગુનાહિત ઇતિહાસ. ભાભર પોલીસના કહેવા મુજબ આ ઘટનામાં પાંચ લોકો ઘાયલ થયા છે, જેમાંથી એકને માથાના ભાગે ગંભીર ઈજા થઈ છે. ફરિયાદી અને આરોપી બંને પક્ષના લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે, કારણ કે બંને પક્ષના લોકોના ભૂતકાળ ગુનાહિત છે. ફરિયાદી મુકેશ ઠાકોર, તેના પિતા સંગ્રામ ઠાકોર તેમજ તેના ભાઈઓ સહિતના લોકો વિરુદ્ધ મારામારીના ગુના અગાઉ નોંધાયેલા છે, એટલે કે પોલીસ ચોપડે આરોપી તરીકે નામ આવેલા છે. તો આરોપી બાવનસિંહ, વિજયસિંહ, સુરજસિંહ, ચંદનસિંહ, કુલદીપ અને ઋષિરાજસિંહ પણ ગુનાહિત ભૂતકાળ ધરાવે છે. એટલે કે બંને પક્ષનો આશય ભાભરની બજારમાં આતંક મચાવી પોતાની ડોન તરીકેની છાપ ઊભી કરવાનો હતો.
એક સામાન્ય ગાડી અડી જવાથી માત્ર પોતાના ઈગો ઉપર લઈ અને બંને પક્ષ જે છે એ ગુનાહિત માનસિકતા ધરાવતા હોય તેમના દ્વારા એકબીજાની ઉપર હુમલો કરવામાં આવેલા છે. આની સાથે કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે ધર્મને કોઈ લેવા દેવા નથી. અને હું તમામ લોકોને અપીલ કરવા માંગીશ કે તમામ લોકો જે એ બિલકુલ શાંતિ જાળવશે.
ભાભરની બજારમાં ધીંગાણાની ઘટના બાદ સ્થાનિકોમાં ભયનો માહોલ છે, તો સાથે સાથે પોલીસની કામગીરી સામે પણ અનેક સવાલ ઊભા થયા છે. શું ભાભરમાં અસામાજિક તત્વોને કાયદાનો કોઈ ડર નથી? શું ભાભરની પોલીસ ખાલી નામ પૂરતી જ સિંઘમ છે? શું ભાભરમાં અસામાજિક તત્વોના નામનો સિક્કો ચાલે છે? ધીંગાણું થયું ત્યાં સુધી ભાભર પોલીસ કેમ ન પહોંચી? કેમ ધીંગાણું પતી ગયા પછી પોલીસની ટીમ પહોંચી? શું ભાભર પોલીસ બારોબાર ભીનું સંકેલવા માંગે છે? હવે આ બધા સવાલોના જવાબ તો સ્થાનિક પોલીસ અને તેમના અધિકારીઓ જ આપી શકે. બાકી હાલ તો કેમેરા સામે ફોટા પડાવવા સાત લોકોને પકડી વધી ઘટેલી સાખ બચાવવાનો પોલીસે પ્રયાસ કર્યો છે. Kamlesh Nabhani, Gujarat first, Banaskantha.